આમ કરું કે નહીં ઓલા એક્સરે ઘોડે.
હા, જો તમને Google Adsense pin દેખાડું તો સેજુ લે ખોલીને બતાય હરકી.
તો આજ આ ખુશીમાં મને શું કઈ છે કઈ જેને જે કેવું હોય કે બસ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાના આપણે જો નાઈન ધોઈને કમ્પ્લીટ પણ થઈ ગયા છીએ અને આજે આપણે વહી આવ્યા છીએ કારખાને. અને આ બાજુ છે આપણે કારખાનું. ઘણા ટાઈમથી આપણે વિડીયો સ્ટાર્ટ નથી કર્યો કારખાનેથી, કારણ કે આપણે જૂના સબસ્ક્રાઈબર છે એ લોકોને ખબર જ છે કે અહીંયા આપણે કારખાનું છે. અને જો આપણે કારખાનેથી વિડીયો શરૂઆત કરી દીધી, કારણ કે આપણે કારખાનામાંથી શરૂઆત નથી કરી, કારણ કે હીરા ઘહતા હોય એટલે અવાજ આવતો હોય એમનો, એટલે આપણે બહાર બજારમાં તો વહી આવ્યા છીએ. વિડીયો પણ અહીંયાથી જ સ્ટાર્ટ કરી દીધો છે. તો આ છે આપણી પાછળની જો કારખાનાની બજાર આપણે, અને અહીંયા છે આપણે જો કારખાનું, સેજુનું કારખાનું પણ બાજુમાં છે અહીંયા. તો આ વાતની એને તો કાંઈ ખબર નથી, કારણ કે આપણે જવાનું છે પોસ્ટ ઓફિસે. અને પોસ્ટ ઓફિસેથી આપણે અત્યારે ફોન આવ્યો હતો કે તમારું કાંઈક કાગળ આવ્યું છે ભાઈ, તો જો આપણે કાગળ લેવા જવાનું છે. પણ શેનું કાગળ આવ્યું, કારણ કે આપણે એક બે કાગળ આવવાના હતા, પણ કયું આવ્યું છે એ તો હજી મને ખ્યાલ નથી. આપણે જઈએ પછી આપણને ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પોસ્ટ ઓફિસે. જુઓ આપણે આપણે પોસ્ટ ઓફિસમાંથી ફોન આવ્યો હતો, અહીંયા આપણે પોસ્ટ ઓફિસ છે. બોલો ભાઈ, હું તમારો ફોન આવ્યો હતો ને
હાલ્યો, આ તમારું આવી ગયું યુટ્યુબનું. સહી કરી દો ને તમે.
અહીંયા?
હમ.
તો જો આપણે મસ્ત મજાની અહીંયા સાઇન કરી નાખી છે, આપણે pin પણ આવી ગઈ છે. તો હવે આપણે સેજુ માટે આ સરપ્રાઈઝ રાખવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે આપણા ઘેરે, કારણ કે ઘરની અંદર તો હજી આપણે ગયા નથી. આપણે બહાર આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા. આપણે જુઓ, ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા અને આપણે જવાનું છે હવે ઘેરે. તો સેજુ શું કરે છે, આપણે દરવાજો ખોલીને જોઈવી. સેજુ તો ઘરે નથી એવું લાગે છે, કારણ કે દરવાજો તો બંધ જ છે આપણે જુઓ. તો ફેમિલી સેજુ જો કંઈ હેઠે તો છે નહીં, આપણે જવાનું છે ધાબે, કારણ કે ધાબે હશે આપણે આર્યનભાઈની રમાડતી હશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે જઈએ હવે માથે. ન્યા શું કરે તું? હે, ત્યાં બહાર વે વાત કહું. આવું
આ જીરું ના મસાલું પડી ગયું આપણે.
એ ડીશ મૂકી દે હેઠી ઘડી. સેજુ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, તો છે ને તારી માટે પેલા હું એક માઇક લાવ્યો છું, પેલા માઇક લગાવી દે, પછી આ મારી સાવી મૂકી દે.
માયક ચાલુ જ છે.
હા, એ માઇક લગાવી દે, પછી તારી સાથે વાત કરું.
ફરમાવો ને.
રેડી?
Ready ready.
આજે ખુશીના સમાચાર છે.
ખુશીનામાં તો જો આ ચાવી આપી દીધી છે એટલે મને લાગે છે મારે ધાકવાની છે.
ગાડી નથી હાંકવાની, ગાડી તો મારે જ હાંકવાની હોય, પણ આજે એક ખુશીના સમાચાર છે, એ તને આજ કહેવાના છે, બતાવીશ તને.
એવી એવી રીતે વળી એવી રીતે વળી હું ખુશી છે તે?
શું હશે કહી દે. એવી?
હા,
અરે એવી તો મારા માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે એવું બતાવે મને આજે.
મોનાનો સૂરજ.
તો
તો એ તો વાત મારે જાણવી જરૂરી છે, તો મને પણ કયો એવી રીતે શું વાત છે?
હમ શું આવી છે કહી દે, વસ્તુ આવી છે આપણી તો ઓનલાઈન હો.
હા, આપણી વસ્તુ ઓનલાઈન.
હમ
એ તો કાંઈક ફોન બોન કહેતા હતા આઈફોન મગાવવાનો છે, તે કદાચ મગાવ્યો હશે તો આવ્યો છે.
એવી વસ્તુ નથી, આપણે પોસ્ટ ઓફિસમાં આવી છે.
પોસ્ટ ઓફિસમાં તો જો કે આર્યનનું આપણે આધાર કાર્ડ બાકી છે, એટલે આર્યનનું આધાર કાર્ડ આવ્યું હોય એ તો બધાને ખબર જ છે, આપણે આર્યનનું આધાર કાર્ડ કઢાવ્યું છે એ.
આધાર કાર્ડ નથી આવ્યું.
તો કાંઈક હા હંતાડો છો કાંઈક હાથમાં હોય એવું લાગે છે મને, જોજો ને.
શું જોવા દે,
પાછળ છે એ દેખાડો.
દેખાડું?
હા,
તારા માટે ખાસ છે, તારા ને મારા બેયની માટે.
મારા માટે ખાસ? તમારા માટે ખાસ હોય એટલે મારા માટે તો ખાસ જ હોય. તો દેખાડી દો હવે, કેટલીક ઘણી સરપ્રાઈઝ.
હા તો આંચું બંધ કરી દે. બંધ લાગશે, ઝીણી ઝીણી આંચું ખોલીને જોઈતી નહીં.
તો મને હટ દેખાડી દો, મને પેટમાં દુખવા મળ્યું.
હા તો સારું લે,
હાલો આંખું બંધ કરી દઉં, દેખાડી દેજો બરોબર.
કાંઈ વાંધો, આંચું ખોલતી નથી, કેમેરા ઝૂમ કરવા દે. આંચું બંધ હાવ જોઈતી નહીં જરી કે તે.
જરી કઈ ન જોવે રે,
હવે આટલામાં કરી દે,
બે હાથ લાંબા કરું, બે માં આપો ને એક એક.
બે માં એક હાથમાં છે લે, ખોલતો આંચું.
અરે વાહ, આ તો આપણી Google Adsense લાગે હે.
ખબર પડી ગઈ તને?
અરે હાથમાં આવે ને હું ઓળખું નહીં એવું બને કે કે આમ કે આપણે તો આમાં કેટલા ટાઈમથી આપણે આની વાટ જોતા હતા,
હે હા, અરે વાહ, દુખણા લીધા.
કેટલી વાલી છે એ. કેમ કે દુખણા તો લેવા જ પડે ને આપણે, દોઢ વર્ષ નહીં પણ આમ તો જો કે વર્ષ દિવસની આપણી આમાં કમાણી છે એટલે દુખણા તો લેવા જ પડે.
હા તો ફેમિલી સેજુની ખુશી તો આપણે જોઈને કેટલી ખુશી છે. આમ જોવો તો ખરા, દુખણા લીધા ને કેટલી વખત તો આમ આમ કર્યું ને, કારણ કે ફેમિલી આમાં તો જે મહેનત કરતા હોય ને એને ખબર હોય કે આ વસ્તુ શું છે. આ વસ્તુ તો એવી છે ને, માણસો અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી કામ કરે છે તો છતાંય આ વસ્તુ કોઈની હાથમાં આવતી નથી, ઘણા ખરીની હાથમાં નથી આવતી, અમુક લોકોની હાથમાં આવે છે. આ એવડી એ વસ્તુ છે, આ એવડી વસ્તુ છે સેજુની હાથમાં છે અત્યારે જુઓ.
અરે આની ખુશી તો કાંઈક અલગ જ છે, કેમ કે આપણે આજ તો ચિરાગ કે એની ઘોડે સોનાનો સૂરજ ઉગ્યો. એટલે મને જો કે આમ આને તો વેમ નહોતો, મને આધાર કાર્ડનો વેમ હતો, કેમ કે આપણે ચારક મહિના થયા છે આધાર કાર્ડ કઢાવ્યું એ આવ્યું નથી, એટલે આપણે એની વાત હતી. અને જો કે આ તો અમને મનમાંય નથી, કેમ કે આપણે વેરીફાઈ કર્યું અને દસ પંદર દિવસ થયા છે નહીં, દસ પંદર દિવસ થયા અને પછી આપણી Google Adsense Aavi gay.
હા
આપણે વાટેય નહોતી, કેમ કે આપણે બે વખત એડ્રેસ નાખ્યું હતું નહીં,
હા હા, તો ફેમિલી, આ તો આપણા ભાગની વાત છે, કારણ કે જો આ તો આપણે આમ ગણીએ તો સાતથી આઠ દિવસમાં આપણે Google Adsense આવી ગઈ છે, તો આ બહુ મોટી વાત કહેવાય. કારણ કે આ વસ્તુ જે છે ને, આવડી આ વસ્તુ હોય ને તો જ આપણે યુટ્યુબમાં કામ કરી શકીએ. જે છે યુટ્યુબની અંદર એ આપણે આ વસ્તુ જો મેળવી લીધી છે. કાશી શું?
હા, આમાં મને એવું લાગે છે છ આંકડાનો કોડ હોય ને એવું લાગે છે,
હા, છ આંકડાનો કોડ આવે એમાં.
કેમ કે મેં બધાયના વિડીયો ઘણા આવા આપણે જોતા હોય વ્લોગમાં, એમાં બધાને આવેલી હોય એટલે હું જોતી હોય એટલે મને ખબર છે. અને આમ કરવી ને તો જેવા તેવા મને દેખાય પણ છે, આમ પણ આમ ખાસ નથી દેખાતા, જો કે આ જગ્યા ઉપર છે.
હે, એવું બધું ઘડીકમાં તે જોઈ લીધું?
આમ કરું કે નહીં ઓલા એક્સરે ઘોડે, એટલે મને દેખાણા.
હા,
અને આનું આનું ઇનબોક્સિંગ અનબોક્સિંગ કોણ કરશે આનું?
અનબોક્સિંગ કોને આપણે કરવાનું છે,
તો કરી નાખું મારા હાથે કે તમારે કરવું છે?
એવું છે?
મને આવડશે નહીં, નકામી ફાટી જશે એની કરતા તમે કરતા તમે કરી નાખો ને.
હા, તો ધીમે ધીમે લઈ જાય, બરોબર? હા, ના ના, ધીમે ધીમે ખોલ તું, તારા હાથે મુહૂર્ત કરી.
આ મારી મહેનતનું
હા, કારણ કે આપણા મહેનતનું ફળ હવે મળી ગયું છે આપણને, કારણ કે આપણે એક વર્ષ દિવસ આમાં મહેનત કરી અને આપણી ચેનલનું પણ એક વર્ષ દી પૂરું થયું છે. અને સેજુ જોઈએ હો, ધીમે ધીમે ખોલજે, નંબર ક્યાંય ફાટે નહીં એમ હો. એમાં આપણે છ આંકડાનો કોડ આવશે, કારણ કે ફેમિલી આ તમારા સપોર્ટના લીધે જ બધું અમારે ફળ એમને મળ્યું છે આ.
ન ફાડવા દઉં.
કા?
જો યુટ્યુબ ચેનલ જિંદાબાદ
હા હા, સેજુ જ કહેતી હશે મને જેટલી કેરી મીઠી લાગે ને એટલું જ મને આ યુટ્યુબ પણ એટલું ગમે છે, એમ કહેતી હશે કા?
કહેવાનું જ હોય ને,
હા, ધીમે ધીમે હો.
કેમ કે આપણી મહેનત છે આપણી આમાં મહેનત વગરથી આપણે રૂપિયો ખોટો રીતે કોઈથી કોઈથી કમાતા નથી.
હા હા હા,
મન મારી મમ્મીએ છે ને મહેનતની રોટલી ખાવાનું શીખવાડ્યું છે.
હે,
હા, તમને ઘઉંની
બે જ હોય ને આમાં શું ઘટે કાંઈ? હે, તું કે કે હું કહું બધું એક જ છે આપણે.
મહેનતની રોટલી ખાઈને કમાવાનું. હવે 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 તો મને નહીં આવડે જો કે
એમાં હશે કોડ, એમાં ધીમે ધીમે ખોલ, તારી હાથે જ આપણે ખોલવાનું છે. તો જો સેજુ ધીમે ધીમે આપણે પાછળ ખોલે છે. આ આમાં આપણે છ આંકડાનો કોડ આવે એ વેરીફાઈ કરી દેવાનો છે, એટલે આપણે Google માંથી આવશે હવે પૈસા. કા
તરત આવવા મળશે
તરત તો એ નહીં આવે, પણ થોડીક હજી ભોગ દેવો જોઈએ આપણે, પછી આપણે ભાળશું પૈસા.
એવું છે.
હા
તે મને તો એમ કે આ આવી ગઈ છે એટલે હવે પૈસા આવી જશે.
હા
તો જો આ
હા, એમ નો આવે ને પૈસા હજી.
તો આપણે અનબોક્સિંગ કરી વાળી છે.
વાહ, નંબર નો બતાવતી છે, શું નંબર બતાવો મળી છે, નંબર નો દેખાડતી કોઈને.
ન જો કે એટલા તો આપણે યુટ્યુબ ફેમિલીને દેખાડવા જ પડે, જો કે બધા તો ન દેખાડાય, યુટ્યુબની ગાઈડલાઈન ખરાબ કહેવાય એટલે
હા હા, આપણે જો કોડ છે, કોડ આપણે હા
નાખી દેવી, પછી ખબર પડે કે આ Chirag Seju vlogs જ છે એમ, બરાબર ને?
હા હા
તો અમારી મહેનતનું ફળ મળી ગયું છે અને તમે બધા વિડીયો જોવો છો એટલે તમે એટલે સુધી પહોંચી શક્યા છો, નકર તો અમારથી કાંઈ ન થાય. તમે વિડીયો જોવો અને અમે વિડીયો બનાવી, મારા સપોર્ટના લીધે અને માતાજીને દયાથી આપણે Google Adsense આવી ગઈ છે. જોકે હવે કાંઈ આપણે ઉપાધિ છે નહીં, હવે તો આપણે ખાલી પગાર જ લેવા જવાનું છે, પણ પગારની તો હજી વાર લાગશે, એ તો તમને બધાને ખબર છે, કેમ કે આપણે ડેઈલી બ્લોગ નથી મૂકતા.
હા
ડેઈલી વ્લોગ નથી મૂકતાનું કારણ કે આપણે કામે જવાનું હોય અને આપણે કિયા નારિયેળ નાના છીએ, એના કારણે આપણે ડેઈલી વ્લોગ નથી આવતા. થોડાક મોટા થઈ જશે પછી મેકશું.
હમ
અરે હું તો થાકી ગઈ, તમે બોલો આને ખુશીમાં.
એવું છે?
હા,
ઓહો હોય, સેજુનો હરખ તો જુઓ, કારણ કે કેટલું એ બોલે છે, કારણ કે એટલી રાજી એટલી થઈ ગઈ છે. જે વસ્તુ આપણે યુટ્યુબની વસ્તુ આવવાની હતી અત્યારે હાથમાં આવી ગઈ છે. અનબોક્સ આપણે કરી દીધું છે.
અને જો કે ઘણા મામા યુટ્યુબમાં ન હોય એટલે એને તો ન ખબર હોય. આ દસ ડોલર થાય પછી તો આપણે આ Google Adsense આવે, અને Google Adsense પણ આપણે આવી ગઈ છે ફાઇનલ. બસ ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. આવીને આવી રીતે સપોર્ટની જરૂર છે, તમે બધા સપોર્ટ કરતા રહ્યો.
હા, કાંઈ નહીં સેજુ, તો આને હવે તું હાંસવીને મૂકી દીજે હો.
અરે હંતાડી દઉં તો એ જોવો તો ખરા, આ તો મારો અડધો દિલનો ટુકડો છે.
હંતાડી દેવી છે. હા
અડધો તમે ને અડધો આ, અડધો ચાર ભાગ પડે એમાં અડધો મારો કે આનો બધાયનો નાખા નાખા ભાગ પડે, એમાં ચોથો ભાગ આ છે
હા, Google Adsense.
એ Google Adsense,
વાહ વાહ, આ મોટામાં તરીકે ખુશી આજ કાંઈક અલગ જ લાગે હો.
બરોબર ને? તો આજ આ ખુશીમાં મને શું કઈ છે, કઈ હોટલ બોટલમાં લઈ જવાનો વિચાર
એટલે તું કે ત્યાં લઈ જવું છે, કારણ કે આપણે જે વસ્તુ મેન વસ્તુ હતી હાથમાં આવી ગઈ છે હવે, તો હવે કઈ મૂંઝાવાનું થોડું હોય.
હે? હજી તો પગાર કઈ નથી આવ્યો તોય એટલા બધા ખુશીમાં.
તો ફેમિલી તમને બધાને ખબર જ છે આપણે કોની મહેનત છે, કારણ કે સેજુની અને મારી અને બેગ તો આપણે સેજુની જ ગણવી, કારણ કે આપણે તમને ખબર છે આગળ કીધું હતું આપણે મેનેજરમાં બેસી છીએ, એટલે કે ટાઈમ એવો કે એટલો બધો મળતો નથી. તમને ખબર છે કે આપણે બે દિવસે બે દિવસ પછી આપણે વિડીયો રોજ ચડાવી છીએ અને રોજે રોજ તો આપણે વિડીયો મૂકવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. અને આ વસ્તુ તો સ્પેશિયલ આપણે યુટ્યુબવાળા ખાલી ઓળખવા માટે જ આપણને મોકલે છે અને પાછી આપણે રિટર્ન કરવાની હોય, કારણ કે એને ખબર પડે કે આ માણસ છે ને એમ. એ તો તમને બધાને ખબર જ છે જે યુટ્યુબમાં છે, યુટ્યુબમાં નહીં હોય એ લોકોને થોડુંક નવીન લાગશે કા.
હા, એને આમાં કઈ અનુભવ હોય ને એને તો શું લાગે, આ કાગળિયું લાગે.
હા, કાગળિયું નથી. તો ફેમિલી જે વસ્તુ છે ને હાશી એ આવડી આ વસ્તુ છે, આવડી આ વસ્તુ હોય ને તો જ બધું થાય, નકર કાંઈ થાય નહીં. એ વસ્તુ પણ આપણે મેળવી લીધી, હવે કાંઈ ઉપાધિ જેવું છે નહીં છે કા.
હા, આની તો આપણે ખાસ વાટ જોતા હતા, એટલે આમ
હા, કારણ કે આની એકને જ આપણે ઉપાધિ હતી કે કેમ થાય, આવશે કે આવશે, કારણ કે અમારો થોડોક અંદર ચેનલમાં થોડોક પ્રોબ્લેમ પણ હતો, એ પ્રોબ્લેમ પણ આપણે સોલ્વ થઈ ગયો છે કા.
એમ થતું હતું હા બરોબર. હા, એટલે આપણે નક્કી જ નહોતું જો કે ઘણી થોડા થોડી તો એને કરાઈ રહી છે, એક બે રાત પૂરતી નહીં.
હા, સેજુને જ મેં એમ કીધું હતું કે આપણે એવું લાગે ને તો હવે બીજી ચેનલ ખોલી નાખવી, આમાં તો એવું લાગે છે કે એ થાય નહીં એમ, પણ નહીં, આ બધી દયા છે ને.
હા,
હે
ધીરજના ફળ બહુ મીઠા, કેમ કે આપણે મહેનત કરેલી છે એટલે મહેનત ક્યાંય જાય નહીં.
હા
જો કે આપણું ફળ મળી ગયું કહેવાય દાદાની દયા.
હા,
અને પેલા તો બધા તમે બધા સપોર્ટ કરો છો એની.
તો સો આંકડાનો કોડ જો મિત્રો છે આપણે એ વેરીફિકેશન આપણે કરી દેવાનો છે. વેરીફાઈ થઈ જાય પછી આપણે આગળ આપણે હાલવાનું છે. શું કેવું છે તું તારે?
હા, અને આપણા માટે તો સારું જ કહેવાય. તમને આગળ કીધું એને ઘોડે કે આમાં મહેનત કરી છે આની માટે તો રાતને દી એક કર્યા છે, ઉજાગરા કર્યા, એ તો જેને કર્યા હોય ને એને ખબર.
હા
એટલે મેં તો જો કે નથી કર્યા, ચિરાગ રાતે એડિટિંગ ને એવું કરતા હોય એટલે એને જ ખબર હોય કેવા ઉજાગરા થાય.
હા, ઉજાગરા ને ઉજાગરા ફેમિલી તમે વાત ન કરો, કારણ કે રાતે આપણે એક એક વગાડી દઈએ. તમને હાસું તો નહીં લાગે, પણ જે વિડીયો બનાવતા છે એને ખબર છે આમાં કેટલા વાગે. રાતે બાર એક ફાઇનલ આપણે ડેલી આપણે થઈ જાય છે. વિડીયો જ્યારે મૂકવાનો હોય ત્યારે આપણે એડિટિંગ કરવાનું હોય, થંબનેલ બનાવી, બહુ માથાકૂટવાળું કામકાજ છે આ તો. આ જે કરતા હોય ને એને ખબર હોય છે જો.
જે ન હા બરોબર છે. અને જે ન બનાવતા હોય એને તો હું બસ ઉતારીને મૂકી દેવો એમ જ હોય. પણ આની માથે આની માટે ઘણી મહેનત થાય છે.
હા
એકવાર જે કહેતા હોય એને, બાકી બધાને તો નથી લાગતું કે જે બધા એમ કહેશે કે વિડીયો બનાવે, આમ બનાવે, બધું થઈ ગયું છે રેડી, એટલે આપણે કાંઈ ઉપાધિ કરવાનું છે છે નહીં. જેને જે કહેવું હોય કે બસ આપણે ભલા ને આપણી Google Adsense ભલી.
હા, તો ફેમિલી આવો ને આવો સપોર્ટ કરતા રહીયો, એટલે જેથી કરીને અમે પણ ધીમે ધીમે થોડાક આગળ વધવી. હા, આવો સપોર્ટ જેવો કર્યો છે આવો ને આવો સપોર્ટ કરતા રહીયો અને આ વસ્તુ આપણે પણ મળી ગઈ છે.
બરોબર.
તો આજનો વિડીયો જો અમારે Google Adsense નો હતો, તમને ખાસ કહેવાનું હતું અને આપણે વિડીયો પણ મસ્ત મજાનો જો આપણે બનાવી વળ્યો છે. તો અમારો વિડીયો અહીંયા આપણે પૂરો કરવાનો છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. હા, તમારો બધાનો ફેમિલીનો ખૂબ ખૂબ આભાર.
હા, આભાર.
હા, આભાર વ્યક્ત કરું છું તમારો બધાનો. હા
હા, કરવો તો પડે કે ને, તમારથી અમે ઉજળા, તમે વિડીયો જોવો છો એટલે અમે એટલે સુધી પહોંચી શક્યા છીએ.
હા હા, તો આવો નવો સપોર્ટ કરતા રહીજો. અને આજનો વિડીયો જો આપણે અહીંયા સુધી જ તે. હવે મળીશું પાછા એક
નવા વ્લોગમાં.
હા, તો અમારો વિડીયો આજ તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોનો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો,
અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
હવે મળીશું પાછા એક નવા બ્લોગ સાથે.
નવા વ્લોગમાં ત્યાં સુધી બધાને બાય બાય.
ત્યાં સુધી બધાને જય માતા
કેટલી ઉતાવળ થઈ ગઈ છે,
ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આને ભાળી ગઈ છે ને તે બધું ભૂલાઈ જાય છે મને.
હા, બાય બાય.